અધિકારી તરીકેની ખોટી ઓળખ ઊભી કરીને આયુર્વેદિક લિક્વિડના ઓર્ડર આપવાના બહાને નાણાકીય છેતરપિંડી કરવામાં આવે છે. આરોપીને પકડવામાં આવ્યો છે. શું હતું સમગ્ર મામલો?
Vadodara શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ચૌદ ઓબ્લિક પચીસની એફઆઈઆર દાખલ કરવામાં આવેલી, જે અનુસાર ભોગ બનનારને ભોગ બનનાર પોતે સિવિલ એન્જિનિયર હોય અને તે એક કંપનીમાં નોકરી કરતા હોય, તેમને એક ઈમેલ કરવામાં આવે છે કે એક લિક્વિડ છે જેનું નામ છે પ્લુકેનેશિયા વીજ. પ્લુકેનેશિયા વીજ સેમ્પલ જે લિક્વિડ છે તેનું દવા બનાવવાની કંપનીમાં ખૂબ જ મહત્તમ ઉપયોગ થાય છે, તો તે બાબતે અમે તમને ડીલરશીપ આપવા માંગીએ છીએ અને અમારી પાસે ક્લાયન્ટ પણ છે. તે બાબતેની એક ઈમેલ કરવામાં આવે છે જે ભોગ બનનારના સ્પેમ ફોલ્ડરમાં જાય છે. ભોગ બનનાર જે છે સ્પેમ ફોલ્ડરને એક્સેસ કરીને એમાંથી ઈમેલ વાંચે છે અને આ જાહેરાત, આ જે પણ ઈમેલ છે તેને લોભમાં આવી જાય છે અને તેમાં એવું પણ કહેવામાં આવે છે કે આમાં જે પણ ફાયદો થશે તે આપણે ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ વેચી લઈશું. તો તે બાબતે જે ભોગ બનનાર છે એ વીસ લીટર આ જે લિક્વિડ છે એક જગ્યાએથી મંગાવે છે અને જેના નાણાં ચૂકવી દે છે. પછી એમને સેમ્પલ મળતું નથી અને તેમને ફરીથી એવું કહેવામાં આવે છે કે જો તમે પચાસ લીટર આ સેમ્પલ પરચેસ કરશો તો અમે તમને એકસો ત્રીસ લીટર સેમ્પલના પૈસા એડવાન્સમાં ચૂકવી દઈશું. તો તે બાબતે જે ભોગ બનનાર છે એ સામેવાળાની વાતમાં આવી જાય છે અને તેમને એક કરોડ ને ચોવીસ લાખ રૂપિયા સામેવાળાના ખાતામાં જમા કરાવે છે અને ત્યારબાદ પણ એમને નાણાં પરત ન થતાં, તેમને લિક્વિડ જે સેમ્પલ છે એ ન મળતા તેઓ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે છે અને તે બાબતે એફઆઈઆર દાખલ કરવામાં આવે છે. આ બાબતે તપાસ કરતા માનનીય સીપી સાહેબ, એડિશનલ સીપી સાહેબ અને ડીસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા મની ટ્રેલ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના દ્વારા એવું જાણવા મળેલ છે કે જે ફોન કરેલ છે તે મુંબઈ ખાતેથી ઓપરેટ થાય છે. જે બાબતે ત્યાં ટીમ દ્વારા સતત બે દિવસ રોકાઈ આરોપી પાછળ, આરોપી પોતાનું લોકેશન સતત બદલતો હોય તેની પાછળ બસો કિલોમીટરથી પણ વધુની એનો એનો પીછો કરી અને આરોપીને ઝડપી પાડેલ છે. આરોપી પોતે નાઇજીરિયાનો વતની છે. તેનું નામ ગેબ્રિયલ ઓયંકા છે અને તે અગાઉ મુંબઈ ખાતે પાસપોર્ટ એક્ટ અને ફોરેનર્સ એક્ટની વિવિધ કલમો હેઠળ અગાઉ ધરપકડ થયેલ છે.
વિઝા છે ખરો એને ભાઈ?
તેના વિરુદ્ધ જે તે વખતે મુંબઈ ખાતે પાસપોર્ટ એક્ટ અને ફોરેનર્સ એક્ટ હેઠળ એની ધરપકડ કરવામાં આવેલ છે અને અત્યારે તેની વધુ વિગતો ની તપાસ ચાલુ છે.
પાસપોર્ટ એટલે ઓવરસ્ટેના એનામાં
ઓવરસ્ટે બાબતે જે તે વખતે એની ધરપકડ થયેલી મુંબઈ પોલીસ દ્વારા.
કોઈ બીજું કંઈ ક્રિમિનલ બેકગ્રાઉન્ડ ધરાવે છે?
તે બાબતે તેના તેના ફોનની અને તેના જે પણ નજીકના માણસો છે તેની તપાસ જારી છે.
અત્યાર સુધી કેટલા લોકોને?
આ ગુનામાં આરોપીનો રોલ મુખ્યત્વે એ પ્રકાર છે કે જ્યારે ફર્સ્ટ ટાઈમ આરોપી દ્વારા ભોગ બનનારને વાત કરવામાં આવેલ, તે આરોપીના મોબાઈલ દ્વારા કરવામાં આવેલ છે. એટલે આરોપીના જે નજીકના માણસો છે એ પણ આમાં સંકળાયેલ હોવાની પૂરેપૂરી શક્યતા છે અને તે બાબતે વધુ તપાસ જારી છે. વધુમાં આરોપીના મોબાઈલમાંથી ડ્રગ્સ રિલેટેડ કંઈ કન્ટેન્ટ મળે અથવા તો આ બીજી કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિઓમાં સપડાયેલ છે કે નહીં તે બાબતેની તપાસ જારી છે.
ફાર્માસ્યુટિકલ કંપનીને ટાર્ગેટ કરવામાં આવ્યું કે અન્ય કોઈ કંપનીને પણ આ?
આમાં સ્પેસિફિક એક માણસને ટાર્ગેટ કરવામાં આવેલ છે, જે પોતે સિવિલ એન્જિનિયર છે અને તેમને એક એઝ અ ડીલર અને એઝ એ સપ્લાયર એ બંને તરીકે એમને ઝાંસામાં લઈને એમની પાસેથી છેતરપિંડી કરવામાં આવેલ છે.
કેમિકલનો શું પર્પઝ છે, આ જે કેમિકલનો ઉલ્લેખ કરવામાં?
આ જે જે કેમિકલનો ઉલ્લેખ છે ફક્ત મેલમાં કરવામાં આવેલો છે અને એ as a as a dummy તરીકે એનો ઉપયોગ, એનું મેન્શન કરવામાં આવેલું છે.
સર, એ ભારત આવ્યો કેવી રીતે આવ્યો એ બાબતે તપાસ થશે, કારણ કે જે પ્રકારે આરોપી છે, આવા અન્ય આગળ પણ આવા આરોપીઓ પકડાય છે.
આરોપી ફર્સ્ટ ઓફ ઓલ વિઝા પર, મતલબ લીગલ વિઝા પર આવેલો અને પછી તેને ઓવરસ્ટે કરેલો, જે બાબતે મુંબઈ પોલીસ ખાતે ઓલરેડી એક કેસ દાખલ થયેલો છે. આરોપી વિરુદ્ધ વધુ કેટલા ગુના દાખલ થયેલા છે તે બાબતેની વધુ તપાસ જારી છે. અને આ ગુનામાં વિવિધ દસ એક એકાઉન્ટ્સ મળેલા છે, જેમાં પાંચ કરોડથી પણ વધુનું શંકાસ્પદ ટ્રાન્ઝેક્શન છે, તે બાબતેની વધુ તપાસ જારી છે.